માંગરોળની સરકારી હોસ્પિટલ ખાતે નવી 108 એમ્બ્યુલન્સ યુનિટનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેનાથી વિસ્તારના દર્દીઓને મોટી રાહત મળશે. લાંબા સમયથી નવી એમ્બ્યુલન્સની જરૂરિયાત હતી, જે અંગે માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ સરકારમાં રજૂઆત કરી હતી. તેમની આ રજૂઆતને પગલે નવી 108 એમ્બ્યુલન્સ મંજૂર થતાં લોકાર્પણ કરાયું છે. આ તકે ધારાસભ્યએ જણાવ્યું હતું, હોસ્પિટલમાં અગાઉની જૂની એમ્બ્યુલન્સ ઉપયોગમાં ન આવતી હોવાથી લોકોને તાત્કાલિક મદદ મળી રહે તે હેતુથી સરકારમાં નવી એમ્બ્યુલન્સ માટે રજૂઆત કરવામાં આવી હતી, જે મંજૂર થતાં તેને લોકોની સેવા માટે ખુલ્લી મૂકવામાં આવી છે. આ નવી એમ્બ્યુલન્સ માંગરોળ સરકારી હોસ્પિટલમાં ઉપલબ્ધ રહેશે અને અકસ્માત કે ગંભીર બીમારીના કિસ્સામાં દર્દીઓને ત્વરિત અને વધુ સારી સારવાર માટે રિફર કરવા ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
માંગરોળને પ્રજાને જે વારંવાર અગવડતા થતી કેશોદ અને જુનાગઢ જવા માટે, એના ભાગરૂપે ભગવાનજીભાઈ માંગરોળ ધારાસભ્ય દ્વારા સરકારને રજૂઆત કરતા સરકાર દ્વારા 108 એમ્બ્યુલન્સ માંગરોળ સરકારી હોસ્પિટલમાં આપવામાં આવેલી છે. તેના ભાગરૂપે આ માંગરોળની પ્રજાને જે અગવડતા થતી તે હવે સગવડતામાં બદલી ગઈ છે અને આજ રોજ તારીખ 1/10એ માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ દ્વારા તેનું લોકાર્પણ પણ માંગરોળ સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવેલું છે.